પી લે હાલો.
ચાયગ્રામ ચાયગ્રામ ચાયગ્રામ. હેલો ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે. આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. ચકાચક અમારા નવા બ્લોગમાં આપ સૌનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. અને એટલે આ જો કંઈક ભાષણ કરે
इस सज्जन को क्या तकलीफ है भाई?
અને બધો ઠેલા બેલા ભરાઈ ગયા છે આ લોકોના. આ રિહાઈ ગઈ છો.
આમ દેહમાં જાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે અમારે જવાનું તો આજ બહાર અને મેં કરી દીધું છે મોડું. આમ જો બે વગર દીધા છે ને બ્લોગ આપણે અત્યારે બપોરે ચાલુ કર્યો. ક્યાં જાસ? જો કે નાઈ નાઈ કરે, નાના કર જાવ કેમ નાઈ નાઈ કરવા. હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને લઈ જઈ જ્યાં જઈ છે તમને બતાવશું. પેલા તો ખાવસા ખાવા જવાનું મન છે.
તો ફેમિલી આપણે ઘરેથી નીકળી ગયા છે. હાલો હવે ક્યાં ક્યાં જઈશું એ તમને બતાવશું, તો બ્લોગમાં બન્યા રહેજો. જો અમારે અહીંયા ધમાલ પાલટી ચાલુ થઈ ગઈ છે. જો અંદર જો બોલ ઘા કરી દીધો ભાઈ, અહીંયા બોલ લાવે.
આને જવા દીધું કામ.
લ્યો રાખું
બંધાય
રાખું.
હમણાં લઈ દો ઘડી ખમ. હાલો ફેમિલી, તો જવા દઈએ. અત્યારે નીકળી જશે અમે પાર્કિંગથી ગાડી લઈને. અમારી પહેલા જો કે ટુ વ્હીલર નીકળી ગયા હતા અને હવે અર્ટિગા લઈને નીકળી ગયા છે અને જાય છે. પણ પહેલા પેટનો ખાડો પૂરવો પડે એમ છે હો ભાઈ, કારણ કે આજ હવે નાસ્તો કર્યો એ ખાધો, પછી કાંઈ ખાધું પીધું નથી. તો ફેમિલી, પહેલા આપણે ઈચ્છા છે કે રાજના ખાવસા આડા આવશે તો પહેલા રાજના ખાવસા ખાતા જઈશું અને પછી આગળ પ્રયાણ કરીશું. હાલો તમને થોડા ગમતા રાજના ખાવસા બતાડીએ ને તમને મન કરાવી દઈએ ખાવસા ખાવાનું છે. ફેમિલી, તો અત્યારે રાજમાં ખાવસા ખાઈ લીધા છે આપણે અને અહીંથી જવા દઈએ. જો આ બધા ગાડીમાં બેસવા મળ્યા છે. જવા દઈએ ગલતેશ્વર, તમને બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો ફેમિલી, તો આપણે નીકળી ગયા છે ખાવસા વાવસા ખાઈને તાજા માજા થઈને હો, કારણ કે પેટ ભરાઈ ગયું છે. હવે વાંધો નહીં, ચાલો નીકળી ગયા. ઢીંગો ખાવસા ખાધા બેન? તે ખાધા ભાઈ?
હા
ખાધા ને?
હા,
તો હુઈ જા. તમે ખાધા ખાવસા?
શેડા કઢાઈ નાખ્યા. એક તો જેવો તેવો ઉનાળો અને આપણે ખાવસા ખાધા, આમ ખાવસા ખાવી મજા આવે એમ, ભલે ઉનાળો હોય શિયાળો હોય.
એ હુઈ જામ.
અને શેડા કાઢ નાખે ભલે શેડા કાઢ નાખે, પણ પાડી દીધા સોટા હો. રાજવાળામાં કોઈ ગળદી નથી એટલે થોડું હું આપણે આમ જાણીતા જેવું છે. સરભરા થોડીક આપણે હારી કરી વધારે એમ. ઢીંગુને હાંસવી કોઈ કસ્ટમર હતા નહીં. હાલો હવે જવા દઈ, નકર આ બ્લોગ આમને માન્યા પૂરો થાય રસ્તામાં રસ્તામાં. તમને એમ થાય કઈ બતાડ્યું જ નહીં આ લોકોએ.
હાલો ફેમિલી બન્યા રહેજો. હુઈ જાય હુઈ જાય. સારું હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે સા પીવા ગયા તા સાહેબ અને સા લઈને આવ્યા છે, બતાવો.
ચા ગ્રામ, ચા ગ્રામ, ચા ગ્રામ. હાલો ભાઈ, ચા પીવા.
એક ચા આપી દેજો ને. જો
વીસ રૂપિયા થાય ભાઈ,
સા લઈને આવ્યા.
વીસ રૂપિયા થાય ચા ઢોળાણી. જો
કોને ઢોળે? સાફ કરતા જાવ ઢોળી તો.
નીચે ઢોળ્યો ગાડી તમારી ક્યાંય ટકી કોની રેડ્યો.
હા, ગાડીમાં ઢોળવાની થતી હો. હાલો ચા પી લઈએ. હવે ઢીંગુ હોઈ ગઈ છે, પાછળ છે એનો હુવા વહી ગયો છે. અને આ ચા પીવે છે, હું ચા પીશ, ચા પી લે. હાલો હાલો ફેમિલી, આપણે ગલકેશ્વર પહોંચી જાઓ. હાલો, આમાં ઢીંગુ હતી છે, જો જગાડવાની છે. આય પહોંચી જાજો.
પગી જાઓ આપણે ગલતેશ્વર.
હાલો નીચે ઉતરીએ અને દેખાડીએ તમને. બના રહેજો પાછા.
ફેમિલી તો અત્યારે અમે પગી જશે ગલતેશ્વર. ગલતેશ્વર મંદિર આવી ગયા છીએ. આપણી ગાડી આમ પાર્ક કરી દીધી છે અને આ પાર્કિંગ એરિયો છે એનો, જો બહુ વિશાળ જગ્યા છે. અને જઈએ તમને બતાવશું, ભગવાનના દર્શન કરાવશું. તો હાલો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હોઈ ગયો હો મારો ધમલ્યો ઢીંગલો જો. હાલો જાઓ દઈ.
તો ફેમિલી આપણે નાય કરીને દર્શન દર્શન કરીને નીકળી ગયા છે એ. હાલો મળીએ. ઢીંગુ
શું છે?
કેલા
કેલા છે મંદિર જો.
અમારે રાખી નાઈ નાખ્યા હો.
હાલો ફેમિલી જાઓ દઈ નાઈને હવે નાસ્તો કરવા.
ઓલો ભાઈ નાઈ નાખ્યા છે.
હાલો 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 હાલો.
હાલો હવે નાસ્તા પાણી કરી લઈએ, મળીએ તમને. નાસ્તા પાણી કરીએ આવતા રહી. ચાલો તો ફેમિલી આપણે હિસકા ખાધા. આ જો રાકેશ સામે હિસકો ખાય છે, એને એકલા ના ખાવા દીધા. અમે ત્રણ આવી છે જેનું ઢીંગુ ઢીંગુ. હે હાલો ફેમિલી ઘડીક હિસકા ખાઈ પછી નાસ્તો કરશું, પછી ઘર પછી બતાવશું ઘર બાજુ જશે બીજે કઈ જશે. હાલો બ્લોકમાં બનાવી રહેજો.
તો ફેમિલી અત્યારે અમે લોકો તો નાઈને આવ્યા થઈ ગયા ભૂખ્યા હો. અને પછી આ કપડાં તું મારા બગાડા ઢીંગો જો નાસ્તા વાળી હો. હા અત્યારે સમોસાન, આમાં ભજીયાન, કેળાન, જામો છે, એની પર ફરસાણ ને આ કેળાન, જો ભજીયાન. ફેમિલી અમે બધું નાસ્તો હારે જ લઈને આવ્યા હતા, કારણ કે આપણે એનું ફાવે ન ફાવે છતાં થોડું આપણે હારે લઈ લઈએ. હાલો નાસ્તો કરી લઈએ. તમે બધા આવો નાસ્તો કરવા.
બધું માણસો પાર્કિંગમાં બેઠો હોય નાસ્તો કરવા.
હાલો ફેમિલી, તો આપણે ગલતેશ્વરથી નીકળી ગયા છે દર્શન બર્શન કરી અને હવે જાય છીએ આપણે ઘર બાજુ. હવે ક્યાં ક્યાં ઊભા રહીશું બધું તમને દેખાડશું, તો બ્લોકમાં બન્યા રહેજો. એ બેન સ્ટોપ કર ઘડીક. જા ટેણી મેણી અમારા હાલ્યા આવ્યા હો.
એમ ટાણી મારી તને એમ ન ખોલવું, એમ નહીં, આમ જ તો
આ ખોલું નથી જેનું મેં. જો અમાર ટેણી મેણી આવી ગયા. હું લાવી બેન?
જુજુ.
જૂસું લાવી ભાઈ, જૂસું બતાય બધાને તારું જૂસું.
હું કઈ ન લેવો, કઈ નહીં લેવો સૌ લેવો ખમો
ઓ તું શું લાવ્યો? તાર પપ્પા ગોઠણ ભાંગી નાખો મારો.
લે ખબર મારે.
ના ના ભાંગી નાખ ને
આ જો આ વેફર લેવો,
હરીના.
જો આ વેફર લેવો.
ગંગુ તું શું લાવી? જૂસું લાવી.
ફેમિલી ખમણ વાળી હો, અને પાપડે વેફર. ચાલો હવે ગાંઠિયાનો ઓર્ડર આપ્યો છે, થોડોક નાસ્તો કરતા જઈને વ્યા જઈએ ઘરે. ગાંઠિયા આપણે બતાવીએ તમને કેવા છે કેવા નહીં. આ ઢીંગુના બિસ્કીટ હોય એમ કે લઈ લો લઈ લો એમ જો. હાલો ફેમિલી, નાસ્તા પાણી કરી લઈએ પછી જવા દઈએ ઘરે બાજુ.
પાછા ડીશ ગોળે ટેબલમાં પાથરી દીધા હો.
ખાટલામાં પાછો જો, ખાટલામાં બેન બધા વાળું કરે.
ભાઈ આઈને બે
બોલે ક્યારે માંદો હોય ખાટલા બેન થાય.
હરકી બેજો. આ ગાંઠિયા બહુ સારા છે, એમની એમની છે, મસ્ત ટેસ્ટી ટેસ્ટી
ફેમિલી આપણા ગાંઠિયા આવી જાય જો ભણેલા ગરમા ગરમ હો. અને એને પછી ચટણી સંભાર ને બધું સાથે હો.
ટેસ્ટી ટેસ્ટી ઢીંગો.
હાલો તો હવે ખાઈ લઈએ ગાંઠિયાને સોટા પાડી દઈએ.
તો ફેમિલી આપણે નાસ્તા પાણી બધું કરતાં કરતાં ઘરે આવી ગયા છે અને હવે ઘરે આવીને હવે જો હમણાં થઈ જઈશું તો રાખ શું કરે એ બતાવી દો પહેલાં, પછી તો કહો. હવે જો અમારા કપડાં બપડા બધું લેવાનું બાકી છે. રાખું કાંઈ કેવું
તે હું કાંઈ કપડાં નથી લેતો, પથારી કરું છું. ઊંઘ ચડી મને બહુ હવે કાઢી ગયો મને ઢીંગો ને બહુ ઊંઘ આવી ગઈ.
એવું છે? હે ઢીંગુ થાકી ગઈ બેન? આ હામું જોઈને કહેતો તું ભાઈ થાકી ગયો તો થાકી ગયા ને તો ક્યાંય જવાય જ નહીં.
ત્યાં થઈ ગયા ભાઈ થાકી.
હાલો હવે હુઈ જાય અને બ્લોકનું એન્ડિંગ આપણે કરી નાખીએ. તો મારો બ્લોગ મારો જ તે ને
હલો ઓશિકા આવી ગયા. ઓશિકા
<laughs>
बड़े खतरनाक लोग हैं।
મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર ફોલો કરવાનું ભૂલતા નહીં.
હરિયો જો ભટકાય.
હું નહીં દબાવવાનું.
સબસ્ક્રાઇબ
દરવાજા તો બાર બોલતા નહીં.
હા
ફોલો ન કહેવાય, સબસ્ક્રાઇબ કહેવાય. યુટ્યુબ છે.
સોરી હો, મને ખબર નહોતી, એને કહી દીધું. સારું હાલો, બાય બાય.